સાત અને આઠ ઓગસ્ટે દ્વારકા દેવભૂમિ જે જિલ્લો છે એના સંચાલક મંડળની પ્રવાસ હતો અદાણી પોર્ટ. આપણે રામદેવ સાહેબ બે દિવસની અંદર અદાણી સ્પોર્ટ પોર્ટ છે, અદાણી પાવર પ્લાન્ટ છે, અદાણી સોલાર પ્લાન્ટની મુલાકાત લીધી. એમાં તમારા જે અનુભવ છે એ વર્ણવો.
હા વાત તો દેવભૂમિ દ્વારકા જિલ્લા ખાનગી શાળા સંચાલક મંડળ વતી ધીરુભાઈ કંડોરિયા દ્વારા આ અદાણી ટૂરનું આયોજન કરવામાં આવ્યું કેટીભાઈ, અને આયોજનના ભાગરૂપે સાત તારીખથી વહેલી સવાર સવારથી લગભગ કેટીભાઈ દ્વારા તો બે ને સોળથી શરૂઆત કરી હતી ઉઠવાની. તો અમે બધા સંચાલક મિત્રો ટાઈમસર એટલે કે સાડા ચારથી ખંભાળિયાથી આ ટૂરનું આયોજન કરી અને નીકળ્યા હતા. આ ટૂર દરમિયાન આવી અને અહીંયા સરસ રીતે અદાણી દ્વારા જે રેસિડેન્ટ માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી, એક રૂમની અંદર ચાર જણા, એ રીતના અમે અલગ અલગ રૂમની અંદર રાખવામાં આવ્યા હતા. એના પછી બપોરનું ભોજન લઈ અને એમના ગાઈડના માર્ગદર્શન હેઠળ અદાણી ગ્રુપના તમામે તમામ પ્લાન્ટ, જેવા કે તેલનો પ્લાન્ટ છે, ઉર્જાનો પ્લાન્ટ, આવા જુદા જુદા પ્લાન્ટની મુલાકાત તેમણે કરાવી. એ મુલાકાત બાદ સાંજના ભોજન માટે ફરી પાછા અમે શાંતિ વિહાર, કે જે આપણે આ રેસિડેન્ટ હતું એને શાંતિ વિહાર તરીકે ઓળખવામાં આવતું, શાંતિ વિહારે આવ્યા અને અહીંયા આરામ કરી અને ત્યાં બાજુમાં એક સરસ મજાનું શ્રાવણ માસ છે અને સંચાલકોની બધાની તમન્નાઓ એટલે મહાદેવના મંદિરના સાનિધ્યમાં જઈ અને બધા અલગ અલગ પ્રકારના ફોટાઓ પડાવી અને ખૂબ આનંદ કર્યો. અને એના પછી અહીંયા બાજુમાં કેન્ટીન, કે અહીંયા જઈ અને થોડુંક શોપિંગ કર્યું. ત્યારબાદ ફરી પાછા ફ્રેશ થઈ અને સરસ રીતે એના ગાઈડ સાથે એમણે પંડ્યાભાઈ એમણે સરસ રીતે બધાને માર્ગદર્શન પૂરું પાડ્યું. પછી આયોજન બતાવ્યું કે સાંજના સમયે આઠ વાગ્યે જમવાનું પૂર્ણ કરી અને પછી દેશી ગરબાઓ, કે જ્યાં અમારા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળના કેટીભાઈ કે જેમણે ખરેખર ગરબાઓની રમઝટનો લાવો છે, એ આપણી કાઠિયાવાડી ગરબાનો રમઝટનો લાવો છે એમણે માણ્યો હતો. સાથે સાથે મસરીભાઈ આંબલિયાએ કે આપણી જૂની કાન કાન ગોપી મંડળીની યાદી તાજી કરાવી, એવી રીતના ખૂબ એન્જોય કર્યો. અને પછી સાડા દસ અગિયાર વાગે આરામ કરી અને વહેલી સવારથી ફરી પાછા શેડ્યુલની અંદર આઠ તારીખમાં અમે ગોઠવાઈ ગયા, કે જેમાં સરસ રીતે ચા અને નાસ્તો કરી અને ફરી પાછા અમે ગાઈડના માર્ગદર્શન હેઠળ અલગ અલગ પ્લાન્ટની અંદર ઝાલાભાઈ ગાઈડ છે સરસ મજાની માહિતી આપી અને જુદા જુદા અદાણીના જે પ્લાન્ટ છે, ટાટાના પ્લાન્ટ છે, કે લગભગ અઢાર હજાર હેક્ટરની અંદર ફેલાયેલો આ વિશાળ અદાણીનો પ્લાન્ટ કે અમને બધાને સંચાલક મંડળને આપ્યો. અમે આ દેવભૂમિ દ્વારકા જિલ્લા ખાનગી શાળા સંચાલક મંડળે અહીંયા દરેકે દરેક વસ્તુનું બારીકાઈપૂર્વક નિરીક્ષણ કરી અને ભવિષ્યમાં આપણા જિલ્લાના વિદ્યાર્થીઓ પણ આ નેનો ટેકનોલોજી તરફ આગળ વધે એના સંકલ્પો પણ બધાએ સાથે મળીને લીધા કે ભવિષ્યની અંદર જે આપણા પ્રવાસો છે, જે ટૂર છે, આ બધાની જગ્યાએ વિદ્યાર્થીઓને અહીંયા સરસ રીતે કેળવણી મળે એ અંતર્ગત આયોજન માટે બધા સંકલ્પ જ થયેલા. ખરેખર ખૂબ આનંદ થયો. તમામે તમામ દેવભૂમિ દ્વારકા જિલ્લાના ચારે ચાર તાલુકાના સંચાલક મંડળોએ આવી અને ખૂબ આનંદ કર્યો અને આવું આ ઐતિહાસિક ટૂર એ આપણા માટે રહ્યું.
ખૂબ ખૂબ આભાર જોગલ સાહેબ.